હાલો
હાજીભાઈ.
ભૂપતભાઈ બોલો,
હા હા,
સુરતથી આહિર દીપક હડિયા બોલો.
નમસ્કાર દીપકભાઈ, નમસ્કાર, બોલો બોલો.
નમસ્કાર નમસ્કાર. તમે તે ઓલા જે આપમાંથી ભાજપમાં ગયા એ જ ને?
હા જી ભાઈ,
બરોબર. તો તમે રાહુલ ગાંધી વિશે જે ટિપ્પણી કરી આજે કે ભાઈ નપુંસક છે, તમે ક્યારે ટેસ્ટિંગ કર્યું એનું?
હા હા હા. ના, એમાં એવું છે હરિયાભાઈ, એવો કોઈ આશય કે એવો બિલકુલ ઈરાદો ન હતો અને મેં મીડિયા સમક્ષ દિલગીરી પણ વ્યક્ત કરી દીધી છે.
તો એમ નહીં, તમારા મંચ ઉપરથી એક ક્ષત્રિયોનું અપમાન કરે છે અને એક તમે પાછો બફાટ કરો છો ને.
હરિયાભાઈ, વાત આપ કરો છો બરાબર છે, પણ અમારો કોઈ એવો, મારો કોઈ એવો ખરાબ આશય કે એવો ઈરાદો ન હતો.
હમ હમ
ચૂંટણીલક્ષી જુમલો જે આવતા હોય, ચૂંટણીલક્ષી વાત હતી ભાઈ.
હા, પણ બરોબર છે કે ભાઈ એમ તમે કહી શકો કે ભાઈ રાહુલ ગાંધીમાં એવી શક્તિ નથી એમ.
અને છતાં બી
તમે એમ કે નપુંસક છે એટલે કઈ રીતે તમને ખબર પડી નપુંસક છે એમ?
ના ના, આપ વિડીયો સરખો જોઈ લ્યો. મેં એવું નથી કીધું રાહુલ ગાંધી.
મેં જોયો 10 વાર જોયો ને હજી હું ટેસ્ટિંગ જોવો જ છું.
હા હા હા, મેં એવું કીધું હતું કે ભાઈ એવો નપુંસક વ્યક્તિત્વ એવું મારાથી બોલાઈ ગયું હતું. બાકી મારો એવો કોઈ ખરાબ ઈરાદો નહોતો ભાઈ હડિયાભાઈ.
હા, તમે કોઈ રૂપાલા વિશે બોલ્યા? એટલું મોટું થયું કાંડ, કોઈ બોલ્યા કઈ?
ના ના, નથી બોલ્યા, પણ છતાં બી મારું શું કહેવાનું,
ન બોલો ને, ત્યાં તમારા આકાશ છે નહીં, તમારા આકાશ છે. તમને સાંજે તમને ઘર ભેગા કરી દે ને. એ તો જે વ્યક્તિ દેશ માટે કાંઈક કરવા છૂટે છે તમે નપુંસક કહો છો ને.
અરે યાર, રાજકીય વાત હતી
એટલે એટલા પેપર નહીં, મારી વાત સાંભળો, એટલે એટલા પેપર ફૂટ્યા, તમે ત્યાં બોલ્યા કે સરકાર નપુંસક છે એમ?
હરિયાભાઈ.
કાલે બોલ્યા, અવાજ ઉઠાવ્યો?
એ તો કોઈ પણ સરકાર હોય એવી ઘટનાઓ બનતી હોય.
આમાં મારા છોકરાના બે ભવિષ્ય ખરાબ થયા હોય, 3-3 વર્ષ બગડ્યા, બરાબર?
હમ હમ હમ
પેપર ફૂટે તો છોકરાને શું કરવાનું? અમારે જવાબ દેવાનો? અમારે તો શાંતિ દેવાનું, ભાઈ શાંતિ રાખ, આવતા વર્ષે વાત એમ.
હા હા, બરાબર.
તો તમે એટલા મોટા સેવકો થાય અને તમે કાલે એવું સરકારને પૂછ્યું કે આ સરકાર નપુંસક છે કે ભાઈ આને કોઈ તમે કોઈ યોગ્ય પગલાં કેમ નથી લેતી એમ?
ના, સરકાર પગલા લે જ છે ને એમાં જે જવાબદાર અધિકારીઓ ઉપર સરકાર કાર્યવાહી તો કરે જ છે ને હરિયાભાઈ.
કોને નાખ્યા જેલમાં? મને બતાવો ને, જેલમાં પકડી પકડી નાખ્યા એમ. પણ જેલમાં કેટલાને નાખ્યા મને કહો ને? એટલા નાખી દીધા પકડીને એમ.
કોઈ પણ દોષિત હોય એને થોડા છોડવાના હોય ભાઈ, સરકાર પગલા લે જ છે.
હા, પણ કેટલા, મને એક તો નામ આપો કે ભાઈ આને પકડી નાખી દીધો છે, આ પેપર ફોડ્યું છે એમાં નાખી દીધો એમ.
હમ જે જે જવાબદારો હતા બધાને, બધા ઉપર કાર્યવાહી સરકારે કરેલી જ છે હરિયાભાઈ.
તમે એક તો જનતાનો દ્રોહ કરો છો, તમે જનતા ચૂંટીને મોકલે છે, તમે રાતના પાર્ટી ફરી જાઓ છો, તમે આ લોકો તમને આ તમારું જમીર જીવે છે કે મરી ગયું છે મને ખબર નથી પડતી હવે.
હરિયાભાઈ, આપણે વધુ વાત હવે ટાળીએ, કેમ કે મેં આપને ખુલાસો બી આપી દીધો, મેં મીડિયા સમક્ષ પણ દિલગીરી વ્યક્ત કરી દીધી છે.
બરોબર છે, પણ આવું ધ્યાન રખાય ભૂપતભાઈ કે ભાઈ નપુંસક છે એનો મતલબ શું થાય એમ?
હા, ના, આપની વાત સાથે હું સહમત છું. આપની વાત સાથે હું બિલકુલ સહમત છું અને મેં દિલગીરી પણ વ્યક્ત કરી છે.
ઈ ઘરેથી કોઈની બાય છે, એ પોતાની બાય છોડીને ઘરેથી વિયો નથી ગયો ને, એ વિયો ગયો
હમ હમ હમ
તો પછી નપુંસક કોને કહેવાય?
ના, આપની વાત સાથે હું બિલકુલ સહમત છું, પણ એક એવા નિર્દોષ ભાવનાથી એવું ચૂંટણીલક્ષી વાત હતી હરિયાભાઈ, એવો કોઈ ખરાબ ઈરાદો નહોતો.
ને એક તો ત્યાંથી ક્ષત્રિય સમાજ વિશે બેફાટ કરે છે કે ભાઈ લુલી લંગડી બુબડી હોય એનો છોકરો આવી રાજા જ બને એમ, તોય તમે લોકો બોલવામાં તમારી હિંમત નથી કે ભાઈ આવું ન બોલાય એમ.
હમ હમ ના, આપની વાત બરાબર છે, એમણે પણ માફી માંગી લીધી છે.
તમે તો ઉલટાને મને તો ક્યારેક ક્યારેક કેવું લાગે તમે ઓલા કે એમાં આગમાં ઘાસલેટ નાખો છો એવું લાગે.
ના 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 ના, ચૂંટણીલક્ષી વાત હતી અને એમણે પણ માફી માંગી લીધી છે.
હવે
બરોબર. તમને હું પણ દિલગીરી વ્યક્ત કરું છું, મીડિયા સમક્ષ મેં દિલગીરી વ્યક્ત કરી છે.
હા તો ઠીક છે. આ તો ભાઈ જનતા માફ કરી દે છે, બાકી નકર હળગાવીને ઘાસલેટ ઘાલવાથી શું થાય? આનો મતલબ હળગે બે સમાજ વચ્ચે તકરાર થાય, અરાજકતા ફેલાય ને.
ના, 100%ની વાત છે, 100%ની વાત છે.
એટલે આવું ધ્યાન રાખો ભાઈ, કોઈ પણ નેતા વિશે બપાટ ન કરે.
હા હા,
આપણે આપણી સેવામાં ધ્યાન દે. હું જનતાની વચ્ચે સેવા કરું છું, તો કોઈ દિવસ કોઈ નેતા વિશે કોઈ દિવસ નથી બોલ્યો કાંઈ.
અચ્છા, હા હા, ના, હા, ના, અમે બી નથી બોલતા, પણ હવે આ એક ચૂંટણીલક્ષી વાતો જે બધા આક્ષેપો પ્રતિ આક્ષેપો થતા હોય, બરોબર, એટલે એવી રીતના જ વાત હતી. એમાં કોઈ ભાવનામાં કોઈ નહોતું, એમ કોઈ ખરાબ ભાવના નહોતી, વસ્તુ સમજ્યા ને હડિયાભાઈ?
બરોબર છે. આપણે હું ટેસ્ટિંગ કર્યું હોય તો આપણને ખબર પડે કે આપણે એ નપુંસક છે એમ.
હમ.
ટેસ્ટિંગ કર્યા વગર તો ટેસ્ટ ખબર જ ન પડે.
ના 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 ના, નહીં નહીં, મેં એવું કીધું હતું.
કોઈ પણ વસ્તુ આપણે ખાઈ તો ખબર પડે કે તીખું છે કે મોળું છે કે ખાટું છે, તો ખબર પડે.
ના, વાત બરાબર છે આપની, પણ હવે હું આપને પણ કહું છું, દિલગીરી વ્યક્ત મેં મીડિયા સમક્ષ પણ કરેલી છે, જાહેર જનતા સમક્ષ. તો હવે
સારું, એટલું કહો ધ્યાન રાખજો ભૂપતભાઈ, આવું ક્યાંય ન બોલતા બીજી વાર.
હા હા, અને ક્યારેક મળજો ભાઈ. તમે તમારી વાત ઉપરથી મને એવું લાગ્યું કે તમે પણ એક જાગૃત નાગરિક છો.
જાગૃત એટલે હું અત્યારે લોકોના પ્રશ્નો માટે વગર હું કોઈ પાર્ટીમાં ઇન્વોલ્વ જ નથી.
હા હા, હમ. અચ્છા, હા હા, સુરતમાં ક્યાં રહ્યો છો આપ?
હું પેલા આપમાં હું સુરતમાં વરાછામાં જ્યારે તમારા ઓલા જ્યારે ધર્મેશભાઈ ભંડેરી જ્યારે ભેટો થઈ ગયો ને ત્યારે હું થોડોક દૂર હતો, પણ છેટો પડી ગયો હતો હું.
અચ્છા, હા હા, બરાબર. મળશું ક્યારેક, મળશું ચોક્કસ ચોક્કસ હરિયાભાઈ, ચોક્કસ.
સારું, કાંઈ વાંધો નહીં, પણ થોડુંક ધ્યાન રાખજો બોલવામાં.